આગામી ચોમાસાને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ચોમાસા દરમિયાન શહેરમાં દરેક પરિસ્થિતિને પહોંચી વળવા માટે ખાસ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે, જે માટે સંસ્કાર કેન્દ્ર પાલડી ખાતે મોન્સૂન મુખ્ય કંટ્રોલ રૂમ તૈયાર કરવામાં આવેલ છે. સાથે જ મુખ્ય કંટ્રોલ રૂમથી જુદા જુદા 24 કંટ્રોલ રૂમ સાથે જ અંડરપાસને વાયરલેસ સિસ્ટમ અને ઇન્ટરનેટના માધ્યમથી ડિજિટલી કનેક્ટ કરવામાં આવેલ છે. સાથે જ વરસાદ માપવાના કુલ 27 અદ્યતન ઓટોમેટિક રેઇન ગેજ મૂકીને કામગીરી હાથ ધરવામાં આવે છે અને 130 વોટર લોગિંગ સ્પોટ નક્કી કરવામાં આવ્યા છે, જે માટે 2300 કેમેરાથી નજર રાખવામાં આવશે.
જે મહત્ત્વના સૂચનો આપવામાં આવ્યા છે એની પૂર્ણ તકે અમલવારી થાય એવી સૂચના આપવામાં આવી છે. ચોમાસી જે કેચપીટની સફાઈ અને ડ્રેનેજ ડિસિલ્ટિંગની જે સફાઈ જે કામગીરી છે એ તાકીદે પૂર્ણ કરવામાં આવે. ચોમાસી કેચપીટની જે પહેલો રાઉન્ડ છે એ પૂર્ણ કરવામાં આવ્યો છે અને બીજો અને ત્રીજો રાઉન્ડ પણ તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે એવી સૂચના આપવામાં આવી છે.
આગામી ચોમાસાની ઋતુને ધ્યાનમાં લઈ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પાલડી ખાતે મુખ્ય કંટ્રોલ રૂમ સહિત 24 જગ્યાએ સબ કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યા છે. મુખ્ય કંટ્રોલ રૂમના નંબર 90990 10718, 90990 18381, 90990 35920, 90990 22613, 079 2658 2520/30 રાખવામાં આવેલા છે. આ ઉપરાંત શહેરીજનો વોટ્સએપના માધ્યમથી પણ ફરિયાદ કરી શકે તે માટેની સુવિધા કરવામાં આવેલી છે.